નમસ્કાર મિત્રો, મારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. હરિયાણામાં સોનીપતના ખરખોડામાં એક હૃદયદ્વારક મામલો સામે આવ્યો છે, જ્યાં હરિયાણી મ્યુઝિક ઇન્ડસ્ટ્રીમાં કામ કરતી શીતલ નામની એક મોડલની બદમાશોએ ગળું કાપીને ક્રૂર હત્યા કરી નાખી છે. મોડલનો મૃતદેહ ખાડા ગામ નજીક રિલાયન્સ નહેરમાંથી મળી આવ્યો છે. હાલમાં માહિતી મળતા ઘટના સ્થળે પહોંચેલી પોલીસે મૃતદેહને પોતાની કસ્ટડીમાં લઈ પોસ્ટમોર્ટમ માટે મોકલી દીધો છે અને બદમાશોની તલાશ હાથ ધરી છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે મૃતક મોડલ શીતલ પાનાપતની રહેવાસી હતી. છેલ્લા 2 દિવસોથી તે ગુમ થઈ ગઈ હતી, જે અંગે પરિવારજનોએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ પોલીસે ગુમ થયા અંગે કેસ નોંધ્યો હતો. બીજી તરફ આ વચ્ચે શીતલનો મૃતદેહ ખાડા ગામ નજીક રિલાયન્સ નહેરમાંથી મળી આવ્યો છે. મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે સોનીપત પોલીસે જણાવ્યું કે મોડલ શીતલનો બદમાશોએ તીક્ષ્ણ હથિયારથી ગળું કાપીને હત્યા કરી નાખી છે. તેમનો મૃતદેહ કેનાલમાંથી મળી આવ્યો છે. છેલ્લા 2 દિવસથી તે ગુમ હતી. ત્યારબાદ પરિવારજનોની ફરિયાદના આધારે ગુમ થવાનો કેસ નોંધ્યો હતો. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.